પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયાનક,
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય અગિયાર અને વચન ત્રેવીસમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. ઈસુ તેને કહે છે કે તારો ભાઈ પાછો ઉઠશે. મરેલા લાજરસની બહેન માર્થાને સાંત્વના આપતા પ્રભુ ઈસુ ખ્રિસ્તે તેને કહ્યું, તારો ભાઈ પાછો ઉઠશે. મનુષ્ય માટે એકવાર મરવાનું અને ત્યાર પછી તેનો ન્યાય માટે ઉઠવાનું છે. મરણમાંથી પાછું ઉઠવું તેને પુનરુત્થાન કહે છે, જે પવિત્ર બાઇબલ અનુસાર બે પ્રકારનું છે: જીવનનું પુનરુત્થાન અને દંડનું પુનરુત્થાન. જેમના પાપ ક્ષમા થયેલ છે, એટલે કે જેમણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના બલિદાન પર વિશ્વાસ કરેલ હોય અને તેમને પોતાના જીવનમાં પ્રભુ અને તારણહાર તરીકે સ્વીકાર કરેલ હોય, તેઓ સઘળા જીવનના પુનરુત્થાન માટે પાછા ઉઠશે. તેઓ સ્વર્ગમાં સદાકાળ માટે પરમેશ્વરની સાથે હશે, જ્યાં દુઃખ નહીં હોય, બીમારી અને આંખોમાં આંસુ પણ નહીં હોય. અને ત્યાં જેઓ હશે તેઓ પ્રભુ ઈસુનું જીવન એમણે મેળવી લીધું હશે. જેઓના પાપ માફ થયા નહીં હોય તેઓ, અર્થાત જેમણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના બલિદાન પર વિશ્વાસ નથી કર્યો હોય, તે સઘળા દંડના પુનરુત્થાન માટે ઉઠશે. તેઓ નર્કમાં સદા માટે પરમેશ્વરથી દૂર હશે, જ્યાં અગ્નિના કુંડમાં સદા પીડા અને એક બૂંદ પાણી પણ નસીબમાં નહીં હોય. જયવંત જીવન પ્રાપ્ત કરવા ઈચ્છો છો કે પરાજય જીવન? આ નિર્ણય તમારો જ છે અને યોગ્ય નિર્ણય કરવાને માટે પ્રભુ તમને સહાય કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.